નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. સત્યોતેર વર્ષની ઉંમરમાં ઘનશ્યામ નાયકનું ત્રણ ઓક્ટોબરના રોજ અવસાન થયું છે. જ્યારે આગળ મિત્રો ઘનશ્યામ નાયકના ફિલ્મી જગતમાં આવવાની શરૂઆતની કેટલીક વાત કરવા જઈ રહ્યા છીએ. ઘનશ્યામ નાયક એટલે કે natukaka ઓગણીસો સાઠમાં આવેલી ફિલ્મ માસૂમથી બાળ કલાકાર તરીકે પોતાની કારકિર્દીની શરૂઆત કરી હતી. ત્યારથી જ તે સતત અભિનયમાં સક્રિય થયા છે. લગભગ સાઠ વર્ષની કારકિર્દીમાં ઘનશ્યામ નાયકે હિન્દી ફિલ્મો અને ટીવીથી ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું હતું. natukakaએ લગભગ બસો ગુજરાતી અને હિન્દી ફિલ્મોની અંદર કામ કરી ચૂક્યા છે. જ્યારે બોલિવૂડમાં તે બરસાત, ઘાતક, ચાઇના ગેટ, હમ દિલ દે ચુકે સનમ, તેરા જાદુ ચલ ગયા, લજ્જા, તેરે નામ, ચોરી ચોરી અને ખાખી જેવા ફિલ્મોની અંદર તેમણે કામ કરી ચૂક્યા છે. આવી રીતે મિત્રો એમ કહેવાય હમ દિલ દે ચુકે સનમમાં ઘનશ્યામ નાયકે પણ હતા, જે સંજય લીલા ભણશાલીની આ ફિલ્મની અંદર વાત કરીએ ખાસ તો હાલ એમ કહેવાય કે એશ્વર્યાને એમ કહેવાય કે ભવાઈ શીખવી છે. સેટ પર જ્યારે એશ્વર્યા આવતી હતી ત્યારે ઘનશ્યામ નાયકને પગે લાગતી હતી અને તેમને ઘનશ્યામ નાયકને એશ્વર્યા રાયે પોતાના ગુરુ માન્યા હતા. આવી રીતે તે ફિલ્મમાં પણ તેણે કામ કર્યું હતું. આવી રીતે મિત્રો એમ કહેવાય કે natu kakaને તમે શ્રદ્ધાંજલિ પાઠવવા માગતા હોવ તો નીચે કોમેન્ટ કરી શકો છો. ઓમ શાંતિ. અને આવી જ રીતે અવનવા નવા સમાચાર મેળવવા માટે અત્યારે જ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મિત્રો વિડીયો ગમ્યો હોય તો જરૂરથી એક લાઇક કરી દેજો.